ઇન્દ્રિય ભારતીય બાપુની પત્રિકા કીર્તિ પટેલે વાયરલ કરી. શું સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે? તમને બધા લોકોને વિડીયોની અંદર જાણકારી જોવા મળી જવાની છે. ખાસ કરીને વિડીયો બને એટલો શેર કરી દેવાનો છે અને સૌ પ્રથમ ક્યાંક ને ક્યાંક આ વિડીયો આખો જોવાનો છે, કારણ કે આ વિડીયોની અંદર તમને બધા લોકોને હું પૂરેપૂરી માહિતી જણાવવા જઈ રહ્યો છું. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌ પ્રથમ યુટ્યુબમાં આવ્યો હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો અને ફેસબુકમાં આવ્યો હોય તો ફોલો અવશ્ય કરી નાખજો, કારણ કે તમે બધા લોકો જાણતા છો કે હાલ Kirti patel ક્યાંક ને ક્યાંક સરસામાં છે. શા માટે સરસામાં છે? જ્યારે Kirti પટેલે મુરગી કુંડની અંદર સ્નાન કર્યું હતું અને ત્યારબાદ Kirti patel ખુલ્લી આમ સરસામાં આવી હતી. હવે ક્યાંક ને ક્યાંક ઇન્દ્રિય ભારતીય બાપુ ક્યાંક ને ક્યાંક ત્યાં સોકી ગયા હતા જ્યારે Kirti patel સ્નાન કરતી હતી. હવે ક્યાંક ને ક્યાંક Kirti પટેલે પણ ખુલ્લેઆમ જે કહ્યું હતું, ક્યાંક ને ક્યાંક લાઈવ કરવાની હતી અને ખુલ્લેઆમ એવું કહી રહી હતી કે હું પ્રૂફ સાથે ખુલ્લેઆમ કાંડ બહાર લાવીશ. હવે ક્યાંક ને ક્યાંક પત્રિકા વાયરલ થઈ છે, કેટલું આસું કેટલું ખોટું, જે મિત્રો વાત તો હાલ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ છે, તો ક્યાંક ને ક્યાંક વિડીયોને બને એટલો શેર કરી દેજો, સબસ્ક્રાઇબ પણ બિલકુલ કરી નાખજો. જે આ મિત્રો વાત તો ઘટના છે તો 14 તારીખના રોજ રાત્રે 12 વાગે જ્યારે Kirti patel છે એ નાગા સાધુઓ સાથે ક્યાંક ને ક્યાંક સ્નાન કુંડ એટલે કે મુરગી કુંડની અંદર સ્નાન કરવા જાય છે અને ત્યારબાદ પોલીસ તેને રોકે પણ છે અને સાધુ સંતો પણ ક્યાંક ને ક્યાંક ચોંકી ગયા હતા. Kirti patel ભગવા કપડા પહેરીને ક્યાંક ને ક્યાંક સ્નાન કરવા માટે મુરગી કુંડની અંદર જાય છે. હવે Kirti patel વિરુદ્ધ ક્યાંક ને ક્યાંક એફઆઈઆર પણ ફાટી ગઈ છે અને ફરિયાદ પણ થઈ ગઈ છે. Kirti પટેલે ખુલ્લેઆમ ક્યાંક ને ક્યાંક જે કર્યું હતું, જે સ્નાન કર્યું હતું, આ બિલકુલ ખોટું કર્યું છે, આવું ક્યાંક ને ક્યાંક કહેવામાં આવ્યું છે. સામાન્ય લોકો કોઈ પણ અંદર કુંડની અંદર સ્નાન ન કરી શકે. Kirti પટેલે ક્યાંક ને ક્યાંક ખુલ્લેઆમ કહ્યું હતું કે હું કોઈ પણ દોષી આરોપી નથી, મારે કુંડની અંદર સ્નાન કરવું જોઈએ, કર્યું પણ. હવે ક્યાંક ને ક્યાંક આમના અંદર હાલ ભારતીય ઇન્દ્ર બાપુનો જે વિડીયો વાયરલ થયો છે, જે મિત્રો વાત કીધો જે શોકાઈ રહ્યા હતા, શોકી રહ્યા હતા જ્યારે Kirti patel જે નાહી રહી હતી અને ત્યારબાદ જે આખી બબાલ જે મિત્રો સામે આવી છે. હવે ઇન્દ્ર ભારતીય બાપુનો એક મિત્રો વાત કીધો પત્રિકા વાયરલ થઈ છે. હવે આ કેટલું હશે કેટલું ખોટું સોશિયલ મીડિયા અંદર વાયરલ થઈ રહી છે. તમારા આના વિશે શું કહેવું છે? વિડીયો શેર કરો, ફોલો કરો. આજના વિડીયોમાં ત્યાં જ આપણે એક નવો વિડીયો મળી જશે. બધા લોકોને જલ્દી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.